બાલાસિનોર નગર જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નાદ સાથે ગુંજી ઉઠ્યું. ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા બાલાસિનોરમાં યોજાઈ. મહીસાગર જિલ્લાના બાલાસિનોરના પટેલવાડ સ્થિત રણછોડરાયજીના મંદિર તથા રામજી મંદિર આજે રવિવારે અષાઢ સુદ બીજને શુભ દિવસે રથયાત્રા નીકળી હતી. જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. દર વર્ષે આ શુભ દિવસે ભગવાન રથમાં બિરાજમાન થઈ અને ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે. ભક્તો પણ ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ સુરક્ષા વ્યવસ્થા, જેમાં D Y S P Kamlesh Vasava, pro D Y S P Tapan Dodiya, Balasinor town P I Anshuman Ninma સહિત પીએસઆઈ ચાર, વિડીયોગ્રાફર એક, બહારથી ફાળવેલ પો માણસો ચાર, ઓ બો કે ટુ બોવો કે નવ, સ્થાનિક પોસ્ટેના પો માણસો એકત્રીસ, ડીપ પોઈન્ટ બે દૂરબીન ચાર, એચજી સાહીઠ સહિત બોડી વોર્ન કેમેરા અને ડ્રોન કેમેરાને સામેલ કરવામાં આવ્યા હતા. બાલાસિનોરના રામજી મંદિર તથા રણછોડરાયના મંદિરમાં આજે વહેલી સવારથી જ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તોએ સવારની મંગળા આરતીમાં ભાગ લીધો હતો. રણછોડરાયના મંદિરથી સવારે સાડા દસ કલાકે રથયાત્રા તેમજ રામજી મંદિરેથી રથયાત્રા નીકળી નગરના મુખ્ય રસ્તાઓ પર ફરી હતી અને રામેશ્વર મંદિરે પહોંચી હતી. રથયાત્રામાં રાજકીય આગેવાનો સહિત ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રથમાં બિરાજમાન ભગવાને ભાવિકોને દર્શન આપ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ સુરક્ષા વ્યવસ્થા વચ્ચે રથયાત્રા શરૂ થઈ હતી. રિપોર્ટર સંદીપ દેવાશ્રીય, મહીસાગર.